જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે 7 વાગી રહ્યા છે ને આજે હું સ્કૂલેથી મોડો આવ્યો હતો, એટલે મારે લેસન પર વધુ આવ્યું હતું, એટલે બ્લોગ મોડો ચાલુ કર્યો. ને અત્યારે આપણે ટાંકા ભરવાની મોટરનું કામ કરવાનું હોય તો તમે જોતા રહેજો. અને આપણે આગળ બતાવશું ટાંકા ભરવાનું મોટરનું કામ કેવી રીતે કરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ આપણે મોટર છે. નળીના બધું આવી ગયું છે. આપણે કાલ પપ્પા ખંભાળીએ ગયા હતા તો લઈ આવ્યા હતા. તો તમે જોઈ શકો છો, મોટર ને નળિયું ને છે ને આ ડબલું છે ઓલું સિમેન્ટનું, વ્હાઈટ સિમેન્ટનું છે. માથે તળ પડે એટલે આપણે પાણી આવે છે, એટલે રાખ્યું છે. તો મિત્રો, આપણે ધાબા પર આવી ગયા છે ને તમે માહોલ જોઈ શકો છો. ને હું જો આગળ કહેતો હતો ડબલાનું, તે આ છે આપણા. જો ધાબા પર તળ પડે એટલે પાણી આવે છે, તો આપણે એ ડબલું લીધું છે. કેસરી વાદળા થઈ ગયા છે. આ સાઈડ બ્લુ છે અને આ સાઈડ કેસરી થઈ ગયા છે અને સૂરજ આથમી ગયો છે ને આ લીલી નાખે જોઈ શકો છો તમે અમારી માંડવી. આ જો મિત્રો, બધે સાઈડ હરિયાળી માંડવી થઈ ગઈ છે. ને સામે આપણે નારિયેળી છે. ને આપણે અત્યારે ધાબા પર બતાવી રહ્યા છે તમને માંડવીને. મિત્રો, આ અમારી ભાભાની માંડવી છે. આ બાજુમાં અમારી માંડવી છે, જે તમે જોઈ શકો છો. આ અમારા ભાભાનું ઘર છે, સામે દેખાઈ રહ્યું છે તમને. તેને બે માળનું મકાન છે ને અત્યારે આપણે એક માળનું જ છે. ને આ છે આપણો વલ્લો ને આ ટ્રેક્ટર પડ્યો છે. આપણે માર્ગ ભરવા ગયા હતા તો ટ્રેક્ટર ધોયું હતું ને કાલ આપણે બતાવ્યું નહોતું કે ટ્રેક્ટર ધોયું હતું નહીં. તો અત્યારે તમે જોઈ શકો છો અમારો બગીચો ને અમારા ટ્રેક્ટરો ભેંસો છે. અત્યારે અમારા ગામડામાં જો મોજ લઈ શકો છો તમે વાતાવરણની. અત્યારે કંઈક આવું વાતાવરણ થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, મારા બ્લોગ તમને કેવા લાગે છે કોમેન્ટમાં કહેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. અને અત્યારે આપણે ધાબાથી નીચે જઈ રહ્યા છીએ તો તમને બતાવશું કે અમારા ટાંકાની મોટર કઈ છે. ને આપણે જો આ ટાંકા ભરવાની મોટર કરવાની છે. આ નળી તો છે બધી. ને આપણે ભાભાના ઘેરથી મોટરથી કરતા, હવે આપણા ઘરેથી કરી લેવું છે. ને જો મિત્રો, આ માંડવી છે બધે હરિયાળી, આ માહોલ ને ગામડામાં જોવા જડે માહોલ.
અહીં ભાભાની ટોલી પડી છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે. ને મિત્રો, આપણે આ છે નરિયાવાળું ઘર એક છે ને નરિયા પડ્યા છે. જો કોઈ જોતા હોય તો લઈ જાજો. 10 રૂપિયાનું એક નરિયું વેચવાનું છે. આપણે અહીં પાડી બાંધી છે. ને મિત્રો, અહીંયાથી આપણે ટાંકો છે, આ નળી દેખાઈ રહી છે તમે મિત્રો. આ નળી અને અહીંયા મોટર રાખવાની છે આપણે. ને આ ટાંકો છે, આમાંથી આપણે ટાંકો ભરવાનો છે. એક ટાંકામાં બીજો ટાંકો, એવું છે કંઈક આપણે. ને અહીંયા આ પાડી જો બે મસ્તી કરી રહી છે. એને બે ભેગી રાખીને તો મિત્રો એને બાધે ફૂલ હો. આપણે મારવાય આવે. એ તાર વાયરલ થવું હોય, વાયરલ થવું હોય, 100 મિલિયન કરાવી દે છે. જો આ પાડી આપણે એવી છે, સોશિયલ મીડિયામાં ફૂલ હાલે. અય તો સોશિયલ મીડિયામાં હાલો ને. મિત્રો, અત્યારે અંધેરું થઈ ગયું તો અમને કંઈ દેખાઈ નહીં રહ્યું હશે. તો બસ મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. તો આપણે મળશું કાલ નવા બ્લોગમાં. અને અમારા બ્લોગ તમને કેવા લાગે છે કોમેન્ટમાં કહેજો અને અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. ત્યાં સુધી બાય બાય.